રાજકોટના Jetpur માં વેપારીઓ હવે રોષે ભરાયા છે અને હવે સરકાર અને PGVCL સામે બાયો ચડાવી દીધી છે. શું છે સમગ્ર મામલો, તેની વિગતે વાત કરશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Jetpur માં અત્યારે રોષનો માહોલ છે, વેપારીઓ રોષે ભરાયા છે. કારણ છે સ્માર્ટ મીટર. વેપારીઓનું કહેવું છે સ્માર્ટ મીટરના નામે જાણે સામાન્ય જનતા અને વેપારીઓના ખિસ્સા કાપવાનું જ્યારે સરકાર દ્વારા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. Jetpur ટેક્સટાઇલ માર્કેટિંગમાં વેપારીઓનો આરોપ છે કે તેમની સંમતિ વિના રાતોરાત ચોરની જેમ આવીને મીટર બદલી નાખવામાં આવ્યા. એટલું જ નહીં, જૂના મીટરને લઈ જતી વખતે છેલ્લું લાસ્ટ રીડિંગ હોય છે તે પણ લેવામાં આવ્યું નથી અને વેપારીઓની તેમાં સહી પણ કરાવવામાં આવી નથી જેવું વેપારીઓ કહી રહ્યા છે. જેના પરિણામે જે દુકાનોનું બિલ જે 300થી 350 આવતું હતું તે હવે આંકડો 2500ને પાર પહોંચી ગયો છે. માટે હવે વેપારીઓ રસ્તા પર ઉતરી આવ્યા છે. તેમનો સૌથી મોટો સવાલ એ છે કે જો સરકાર પોતે જ કહેતી હોય કે સ્માર્ટ મીટર ફરજિયાત નથી, તો પછી PGVCLના અધિકારીઓ મનમાની શા માટે કરી રહ્યા છે? સાંભળીએ વેપારીઓનું શું કહેવું છે અને નજર કરીએ તે દ્રશ્યો પર.
ઓકે, તમારું નામ?
રાજુભાઈ જોશી.
રાજુભાઈ, શું સ્માર્ટ મીટર મામલે તમારી ફરિયાદ છે?
સ્માર્ટ મીટર ફરિયાદ એવી છે કે જો અમને જ્યારે નખવા આવ્યા ને ત્યારે એમ કીધું કે ઓલા કાગળિયા આપો ને ઓલા કાગળ, મેં એ કાંઈ છે નહીં, તો એ કે તમારું કનેક્શન કપાઈ જાય એમ કરીને નાખી ગયા છે. અને બિલ એવું ઓનલાઈન ત્યાં ખાલી એની ઓલી ઓફિસ છે ને ત્યાં હું 3 વાર ત્યાં ઓનલાઈન ભરી આવ્યો છું અને બિલ વધારે આવે છે. પહેલાં બિલ ઓછું આવતું, આમાં તો બહુ બિલ વધારે આવે છે.
તમારી માંગ શું છે?
માંગ છે કે આ મીટર છે ને એ કાઢીને પાછું હતું એ નાખી દઈએ.
તમારું નામ?
કરણભાઈ વાધવાણી.
કરણભાઈ, જે સ્માર્ટ મીટર તો નાખી તમે વિરોધ નોંધાવી રહ્યો છો, શું છે આખી વિગત?
અમને તો પહેલાં શરૂઆતમાં એમ જીબીમાંથી આવી છે કે તમારું મીટર બદલાવવાનું છે એમ કહીને અમારી દુકાને સ્માર્ટ મીટર નાખી ગયા છે. નહીં બદલાવો તો તમારું કનેક્શન રદ કરવામાં આવશે એમ કહીને અમારે જાણ બહાર જ છે ને સ્માર્ટ મીટર નાખી ગયા હતા. અમુક ડોક્યુમેન્ટ માગ્યા હતા સહી બે, પણ ઓલું જે મીટર લઈ ગયા છે એની કોઈ ચેકિંગ બેકિંગ એ કાંઈ કાગળી આવ્યા નથી. ને અત્યારે 6 મહિના 7 મહિના પછી બિલ આવે છે. ને બિલ અમારે ત્યાં કેટલી વખત રજૂ લેવા જવું પડ્યું હતું કે ભાઈ બિલ તો દો, તો કે બિલ તમારું ઓનલાઈન આવી જશે ને આમ આવી જશે ને કાંઈ બિલ આવ્યું નહીં. આજ 6 મહિના પછી બિલ આવ્યું.
કેટલા રૂપિયા બિલ આવેલું?
અત્યારે તો કોઈ બધી દુકાનનું અમારે બિલ આપી ગયા છે, એવરેજ 2000 કે 2500 રૂપિયાનું બિલ અત્યારે તો આપી ગયા છે. પછી જ્યારે રીડિંગ કાયદેસરના ગણાશે અત્યારે ખબર પડે ને કેટલું બિલ આવે છે.
પહેલાં કેટલું બિલ આવતું?
પહેલાં તો અમારે 300 350 રૂપિયા એવું બિલ આવતું દુકાનનું.
તમારે શું માંગ છે?
અમારે તો એ જ માંગે ભાઈ જૂનું જે હતું એ નાખી જાઓ, આ કોઈ ફરજિયાત તો છે નહીં. અમારી જાણ બહાર એમ કહી ગયા કે જીબીમાંથી આવી છે, મીટર બદલાવાનું છે, એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, બદલાવી નાખો.
તમારું નામ?
મારું નામ વિવેક પાદરિયા.
વિવેકભાઈ, સ્માર્ટ મીટર મામલો છે, તમે વિરોધ કરી રહ્યા છો, શું છે?
આપણે અહીંયા જેતપુર ટેક્સટાઇલ માર્કેટમાં નવાગઢ ચોકડી, ત્યાં એવો બનાવ બન્યો છે કે PGVCL વાળા અત્યારે કોઈની સહમતિ લીધા વગર એમનું સ્માર્ટ મીટર નાખી ગયા છે અને જૂના મીટર એ લોકો લઈ ગયા છે. જૂના મીટર લઈ ગયા છે તો એમાં કોઈની સહી લીધી નથી, સહમતિ લીધી નથી કે છેલ્લા રીડિંગ કે એવું કોઈ સહી કે એવું કંઈ કરાવેલું નથી, છેલ્લા રીડિંગ પણ જણાવેલ નથી. અને આજે 15-20 દિવસથી આ સ્માર્ટ મીટર જબરદસ્તી નાખી ગયા છે. અને કાલે અમે જ્યારે બિલની રાહ જોતા હતા કે બિલ કેમ નથી આવ્યું, ત્યારે અમે તપાસ કરી તો ખબર પડી કે આ તો સ્માર્ટ મીટર આવી ગયા છે આમાં. કેમ કે આ આખા કોમ્પ્લેક્સ છે, 4 માળનું કોમ્પ્લેક્સ છે, એમાં જે ઉપરના માળ છે એના બધાના મીટર નીચે એક જ જગ્યાએ ફિટ કરેલા છે. એટલે કોઈ અહીંયા જોવાનું આવતું હોય કે મીટરમાં કે કઈ રીતે હું એમ, એટલે એ કોઈને ખ્યાલ ન આવે, કોઈને ખબર ન પડે એવી રીતે ચોરી છુપેથી મીટર ફિટ કરી ગયા છે, કોઈની સહમતિ લીધી નથી. અને બીજી કે આ ગ્રાઉન્ડ ફ્લોરમાં જે મીટર હોય એ દુકાનની અંદર મીટર હોય, જો એમાં બદલાવ હોય તો એની સહમતિ લેવી પડે. એટલે નીચેના કોઈ મીટર બદલાવેલ નથી, એટલે ઉપરના બધા મીટર બદલાવી દીધા છે. અને લાઇટ બિલ દેવા આવે એ લાઇટ બિલ 10 વાગે આવે, બંધ બિલ દઈ જાય સ્માર્ટ મીટરમાં, કે સરેરાશ જે બિલ આવતું એ બિલ બનાવીને દઈ જાય. કેમ કે જ્યારે એ રીડિંગ આવશે ને ત્યારે ખૂબ જ બિલ મોટું આવશે. અને આ જેને જેને ફિટ થયા છે સ્માર્ટ મીટર એના 8 મહિનાથી બિલ આવે, 6 મહિને, 8 મહિને, 3 મહિને એવી રીતે બિલ આવે છે અને ખૂબ જ વધારે પ્રમાણમાં બિલ આવે છે.
તમારી માંગ શું છે હવે?
અમારી માંગ એ જ છે, બધા વેપારીઓની માંગ છે કે સહમતિ લીધા વગર, પૂછ્યા વગર અને ફરજિયાત નથી સ્માર્ટ મીટર. અત્યારે ગવર્મેન્ટે એવું કીધું છે કે ફરજિયાત નથી, છતાંય કેમ બદલાઈ ગયા? એટલે અમારા જૂના મીટર પાછા ફિટ કરી જાય અને એના સ્માર્ટ મીટર પાછા લઈ જાય. જે તે સમયે સરકાર એવું કહે કે ફરજિયાત કમ્પલસરી બધાને મીટર ફિટ કરવાના છે, ત્યારે પાછા ભલે કરી જતા.
ત્યારે અમારી સહમતિથી કરી જાય.
અને પહેલાં આ લોકો જે સ્માર્ટ મીટરના પ્રશ્નો છે, કેમ કે બિલ વધારે આવવું, યુનિટ વધારે વપરાવા, આ જે પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ કરે અને પછી આ સ્માર્ટ મીટર અહીંયા ફિટ કરે.
વેપારીનું કહેવું છે, સવારે દુકાન ખોલી તો મીટર બદલાઈ ગયા હતા, કોઈ પૂછવા વાળું નથી. પહેલા બિલ તો સાવ ઓછું આવતું હતું, બિલ હવે 10 ગણું વધી ગયું છે. હવે આ મામલે PGVCLે આનો જવાબ આપવો જ પડશે, કારણ કે વેપારીઓની મંજૂરી વગર મીટર બદલવાનો અધિકાર કોણે આપ્યો? જૂના મીટરનું છેલ્લું રીડિંગ લીધા વગર, ગ્રાહકની સહી લીધા વગર મીટર કેમ લઈ જવામાં આવ્યા, તેવા અનેક સવાલો છે. જ્યારે ઉર્જા મંત્રી પોતે કહી ચૂક્યા છે કે સ્માર્ટ મીટર ફરજિયાત નથી, તો જેતપુરમાં તે થોપી બેસાડવાની નીતિ કેમ અપનાવવામાં આવી રહી છે તેવું વેપારીઓ પૂછી રહ્યા છે. જેતપુરના વેપારીઓ હવે ચીમકી આપી દીધી છે, તાત્કાલિકના ધોરણે સ્માર્ટ મીટર કાઢીને જૂના મીટર ફરી કાર્યરત કરવામાં નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનશે. વેપારી સંગઠનો હવે એકઠા થઈ ગયા છે અને આ માટે જેતપુરનો પ્રશ્ન નથી, આ પ્રશ્ન સમગ્ર ગુજરાતનો છે, કારણ કે ગુજરાતમાં સ્માર્ટ મીટરને લઈ જનતામાં ખૂબ જ રોષ જોવા મળી રહ્યો છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.